હું નાનો હતો સાહેબ, એટલે મારા ઘરે કોઈ આવતું ને તો ઘરવાળા શું, આપણા ઘેર મહેમાન આવ્યો હોય તો મહેમાન તો એમ જ કહે ને કે તમારો દીકરો કેટલો ડાયો છે, કેટલો મસ્ત છે તમારો દીકરો. એટલે હું નાનો હતો ને એટલે કોઈ મહેમાન આવે ને એટલે મારા મમ્મીને એમ કહેતો કે તમારો છોકરો કેટલો ડાયો છે, કેટલો મસ્ત છે કે એમ. તો સાહેબ એ વખત મારી મમ્મી શું કહેતી ખબર છે? કે બહુ સારો લાગતો હોય તો લઈ જાઓ તમારે ઘેર. અને અત્યારે સાહેબ હું મોટો થઈ ગયો, મોટો થઈ ગયો ને તોય અત્યારે મારા ઘેર મહેમાન તો આવે અને મહેમાન એના જ શબ્દો કે બેટા તું કેટલો ડાયો છે, કેટલો મસ્ત છે. પણ હવે મારી મમ્મી ખબર નહીં છે એમ નહીં કહેતી કે તમારે ઘેર લઈ જાઓ. હવે મમ્મીને ખબર જ થઈ ગઈ છે કે છોકરો મોટો થઈ ગયો, હવે હવે ચોય ના મોકલાય ગયો. મેં સાહેબ જીવનમાં ઘણા કાંડ કર્યા છે, ઘણા ડખા કર્યા, ઘણું બધું કર્યું છે એમ, આપણે એવું નહીં સીધા તો રહ્યા જ નહીં, બરાબર. પણ હમણાં જે પેલો ટ્રેન્ડ ના જો, હું ટ્રેન્ડ ગયા પછી વાત કરું છું, કારણ કે ટ્રેન્ડમાં વાત કરીએ તો વાત આપણી અમુક લોકો સુધી પહોંચે ના પહોંચે એમ બધું બહુ ચાલતું હોય ટાઈમે. પણ હવે પેલો ટ્રેન્ડ ના ગયો, એ ટ્રેન્ડ વિશે વાત કરું. સાહેબ મેં જીવનમાં ઘણા બધા કાંડ, ઘણા બધા ડખાન, ઘણા બધા ધતિંગ કર્યા, પણ સાહેબ પેલા ગિબલી આર્ટનો જે ટ્રેન્ડ હતો ને એની સાહેબ સ્ટોરી નહીં મૂકી એની આવું સાહેબ. એ વખત તો મને ગીબલીનું ચીબલીનું જોઈ જોઈને બધાને ફોટા ને ફોટા એટલો કંટાળો આવી ગયો હતો સાહેબ કે એટલા કંટાળામાં કંટાળામાં મહિના દોઢ બે મહિના પછી હું તમને કહું છું એના વિશે જોક્સ હું તમને અત્યારે કહું છું, એટલો બધો કંટાળો આવી ગયો હતો. જેની સ્ટેટસમાં જોવો તો Ghibli art, Ghibli art, Ghibli art, રોગ આવી ગયો હતો. ઓકે. હમણાં છે ને એક ભાઈ બેન વચ્ચે ઝઘડો થતો હતો, એટલે એની બેન કહેતી હતી કે તને તો એવી ઘરવાળી મળશે, એવી ઘરવાળી મળશે ને પછી તને ખબર પડી જશે બેનની વેલ્યુ શું હોય, આમ નથી એમ. ભાઈ બહેનનો સંબંધ આમ મસ્ત હોય, ચીડાવવાનો ને ચીડવાનો ને મજા આવે ભાઈ બહેનના સંબંધમાં. એટલે બેન એના ભાઈને કહેતી હતી કે તને એક તો એવી વાઈફ મળશે ને તને બધા ઘરના કામ કરાવશે ને આમ ને ફલાણું ઢેકણું ને ફલાણું ઢેકણું, બેન ભાઈ વચ્ચે ચાલતું હતું. એટલે પેલી બેન કે મને તો તને તો એવી વાઈફ મળશે, તને પાણી પાઈ દેશે ને એ બધું થતું હતું. ભાઈ બધું હોભળીને પછી છેલ્લે કંટાળ્યો. ભાઈ કંટાળ્યો કે મને તો ગમે તેવી વહુ મળશે હું ચલવી લઈશ, ગમે તેવી ઘરવાળી મળશે હું ચલવી લઈશ, પણ હું ભગવાનને પ્રાર્થના કરું છું કે તને તો સાસુ કોકિલા મોદી જેવી જ મળે. કોકિલા મોદી ઓળખી? મોટા મોટી ઓહોવાળી અને એવો ડાકુ ફાળે ને એવો અવાજ કરે, ગોપી બાઉ. તો ભાઈ કે તને એવી જ આવું મળી જોઈએ આવું સાહેબ.
એક ચોરને છે ને હમણાં કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો. ચોરે ચોરી કરી હતી. ચોરી જો કરી તમને ખબર છે? સાડીઓની દુકાનમાં પોતાની ધર્મપત્ની માટે. એટલે ચોરને કોર્ટમાં રજૂ કરવામાં આવ્યો એટલે જજ સાહેબે પૂછ્યું કે મારા બેટા, તું એક વખત ચોરી કરી, બે વખત ચોરી કરી, ત્રણ ત્રણ વખત ચોરીથી એક જ દુકાનમાં કેમ કરી? તને કોઈ બીક બીક લાગી નહીં પકડી બેકડી જવાની? ત્રણ ત્રણ વખતથી એક દુકાનમાં ચોરી કરી. બોલો ચોર કે સાહેબ, ચોરી તો એક જ વખત કરી હતી ને એ સાડીની કરી હતી, કે સાડીઓ ચાર પોટ લઈ ગયો તો ચોરી, બરાબર, ચોરી તો એક જ વખત કરી હતી. તો જજ સાહેબ કહેતા તું બે ત્રણ વખત કેમ આવ્યો હતો? પેલો ચોર કે સાહેબ, ચોરી એક વખત કરી હતી સાડીઓની, પણ બે ત્રણ વખત તો મારા ઘરવાળીએ કલર બદલાવા મોકલ્યો તો. આ સારો નહીં કલર ને પેલો સારો નહીં ને એ કલરમાં કલરમાં સાહેબ પકડાઈએ. જો એક વખત ચોરી કરીને જતો રહ્યો તો પકડો જ ના, પણ આ ઘરવાળી લીધો. અને સાહેબ, ભાઈઓ ચોરી જો ભાઈઓ ઘરવાળી માટે સાડી લેવા જાય, કંઈ ખરીદી કરી લાવે છે, તો પહેલી વખત એમાં ખામી નીકળે નીકળે નીકળે. શું નીકળે? કે તમે કલર બરાબર લાવે નહીં, આ કલર તો કે મેચ ના થાય, ના લાવીએ તોય તકલીફ, લાવીએ તોય તકલીફ. ભાઈઓ બિચારા કરે શું? ઓકે. જ્યારે સાહેબ આપણે નવા નવા હતા ને, ઇન્સ્ટાગ્રામ ચાલુ કર્યું આપણે નવું નવું, તો આપણે બધા કેટલા ભોળા નહીં, બધી ભોળી પ્રજા. આપણે શું કરતા? સર્ચ કરી કરી લોકોના ફોલોઅર્સમાં જઈ જઈને આપણા સગા સંબંધીઓને ફોલો કરતા કે આપણો સગો છે, આપણા વાળો છે, આમ ફોલો કરતા, એટલો હારા હોય અંદરથી આમ. અને પછી ધીરે ધીરે ઇન્સ્ટાગ્રામમાં આપણે ગળાતા ગયા, આમ સમજતા થયા બધું. એટલે હવે આપણે શું કરીએ છીએ? લોકોના ફોલોઅર્સમાં જઈને ચૈન આઈન આઈન બધું અહીંયા વિશે આમ એટલી અંદર આપણા દીજ ભરી, એટલી ખીજ ભરી હોય કે મારા બેટાને જઈ જઈને અનફોલો કરીએ. કારણ કે પહેલાં તો ભોળપણમાં ફોલો કરી દીધા હોય, પણ પછી ઇન્સ્ટાગ્રામની નેનામ નેની સ્ટોરીની માહિતી, નેના નેના ફોટાની માહિતી, નેનામ નેની રીલની માહિતી એ સગા સંબંધીઓ, ભાઈના દિયોર આપણા ઘેર પહોંચાડે, એટલે પછી શું અનફોલો કરવા પડે. મારી સોસાયટીમાં હમણાં એક બંગાળી રહેવા આવ્યો. બંગાળી રહેવા આવ્યો ને તે નવો નવો રહેવા આવ્યો છે, એટલે મારા ઘરે આવ્યો. મન કે bablubhai bablubhai, આપ બહુત વીડિયો વીડિયો જોક્સ વોક્સ અચ્છે બોલતે હો. મેં કીધું thank you thank you. આપણે પાછું કહે એટલે મને ઓળખતો થયો. હું પહેલાં જોયેલા હતા એને મારા વીડિયો, ગુજરાતમાં રહેતો ને એટલે સ્કૂલ કહીને આવી લેવો એના જોડે. પછી મને કે bablubhai bablubhai, કલ સુબહ હે ના 11 બજે મેરે ઘર પે ભોજન હે, તો આપ આઈયોગા. તો મેં કીધું ઓકે, આવી જશું, ખાવામાં તો આપણા પાછા પડીએ નહીં અમે.
એ હું બીજા દિવસ સવારે 11 વાગે એના ઘેર ગયો. એના ઘેર ગયો ને એટલે મેં તો સાહેબ કોઈ જોયું નહીં, આ તો બધું તબલા ને ઢોલક ને બધું વાગતું હતું. 3 વાગ્યા સુધી હેડ્યો સાહેબ, અને હું 3 વાગ્યા સુધી આમ તાળીઓ પાડી ગયો ને ભજન કરી ગયો. એટલે મેં કીધું જમવાનું ક્યાં છે એમ, જમને કા ક્યાં હે? મેં કીધું. મને કે bablubhai જમને કા નહીં થા, મેને ये બોલા થા કે કલ સુબહ 11 બજે આઈએગા મેરે ઘર પે ભોજન હે, ભોજન, ભોજન મતલબ ભજન. મેં કીધું અમારે ગુજરાતી બંગાળીઓ રમાડી જાય એ મેં ખબર હતી, પણ તું હારા બંગાળી એમ ન રમાડી. પેલો સાહેબ ભોજન ભોજન એટલે ભજન કહેતો હતો ને હું ભોજન આપણને ખાવાનું પેલા હું યાર. પેલા નારો હતો, તમને ખબર છે કે જળ છે તો જીવન છે. નારો હતો કે જળ છે તો જીવન છે. અત્યારે નારો છે કે ફોન છે તો જીવન છે, અને વધારે પડતું ઇન્સ્ટાગ્રામ એની આત્મા છે પાછી. અત્યારે સાહેબ ફોન ફેંદ્યો ના હોય ને આમ દિવસમાં કલાક બે કલાક હારે એવો મચેડીને આમ ઇન્સ્ટાગ્રામ એમાં ખાસ ના ફેંદ્યો તો શરીરમાં આમ ખબર નહીં ચૂંટ આવે અંદરથી. ઘણા લોકો જોઈએ એમ એ સાહેબ આ એ રીલો જોશે ને બધું જોઈએ, જોવું પડે. રીલો બીલો જોવો તો અમારા જેવાનો ધંધો એ બધો. પણ અતિશય ના જુઓ, જોવા જેવું જુઓ. આખો દિવસ તમે જોજો કરો, આખો દિવસ એ ખોટું પડે. અમુક જોવા જેવું જોવાનું, ના જોવા જેવું ના જોવાનું. પણ અત્યારે ના જોવા જેવું વધારે જોવા, જોવા જેવું બધું ઓછું જ હોય. જળ છે તો જીવન છે. ના ના, અત્યારે તો મોબાઈલ છે તો જીવન છે ને એમાંય પાછી ઇન્સ્ટાગ્રામ તો આત્મા છે, એટલે દબ દબાટી બોલાવો તમે તમારા. એ હમણાં પોલીસવાળાએ રોડ ઉપર દારૂડિયો ફૂલ પીને જતો હતો, દારૂડિયો ભાઈ ફૂલ પીધેલો હતો એને એમ. તે પોલીસવાળાએ પકડ્યો, ગાડીમાં બેસાડ્યો, પોલીસ સ્ટેશન લઈ ગયા. પેલા બરાબરની સર્વિસ કરી નાખી. પોલીસવાળા દારૂડિયાને પકડે એટલે પહેલાં તો સર્વિસ જ કરે બરાબર, પછી બધું આગળનું પૂછે. તો બરાબર ભાઈની સર્વિસ કરી નાખી. પછી પોલીસવાળાએ પૂછ્યું કે બોલ કેમ આટલો બધો દારૂ પીધો હતો? પેલો દારૂડિયો કે સાહેબ સાહેબ મજબૂરી હતી યાર, મજબૂરી. સાહેબ કે શું મજબૂરી હતી? કે સાહેબ મેં તો નક્કી કર્યું હતું કે એક બે પેગ મારી બરાબર, પણ પછી થયું એવું કે બોટલનું ઢાંકણું ખોવાઈ ગયું. હવે ઢાંકણું ખોવાઈ ગયું એટલે સાહેબ કે એમ ને મારી બોટલ પછી આપણે તો કેવું કઈ વેળી છે.
બરોબર છે, બરોબર છે, જય હો.